દીવમાં કાબેલ અને ઈમાનદાર અધિકારીની દમણ બદલી, પ્રશાસન અને જનતા વચ્ચે કડીરૂપ રહી મેળવી જબરદસ્ત લોકપ્રિયતા. 9 ડિસેમ્બર 2021માં દીવમાં ડેપ્યુટી કલેક્ટર તરીકે ચાર્જ લેનારા દાનિશ અધિકારી ડોક્ટર વિવેક કુમાર સાહેબે દીવમાં 4 વર્ષ ડેપ્યુટી કલેક્ટર અને એડિશનલ ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ તરીકે કર્તવ્યનિષ્ઠા અને પ્રમાણિકતાથી ફરજ બજાવી અને દીવ જિલ્લાની જનતાના દિલમાં જગ્યા બનાવી. વંદે માતરમથી લોકોને welcome કરનારા ડોક્ટર વિવેક કુમાર સાહેબે ખૂબ જ લોકપ્રિયતા મેળવી. દિલમાં હંમેશા રાષ્ટ્રપ્રેમને ઉચ્ચ સ્તરે રાખી અને જનતાને પણ હંમેશા રાષ્ટ્રપ્રેમને ધ્યાનમાં રાખી અને દરેક કામ કરવાની પ્રેરણા આપી. આ 4 વર્ષ દરમિયાન અનેક વીવીઆઈપી વિઝિટ થઈ, ત્યારે દરેક વિઝિટમાં વિવેક સાહેબ કેપ્ટનની ભૂમિકા બખૂબી નિભાવી. શાળાઓના દરેક કાર્યક્રમોમાં ખાસ ઉપસ્થિત રહી શિક્ષકો અને વિદ્યાર્થીઓને જરૂરી માર્ગદર્શન આપતા. ધાર્મિક વૃત્તિ ધરાવતા હોવાથી વિવેક સાહેબ દરેક ધાર્મિક કાર્યક્રમના આમંત્રિતને માન આપી અને આવા પ્રસંગોમાં જોડાતા. આ 4 વર્ષ દરમિયાન દીવમાં અનેક ફેસ્ટિવલ યોજાયા, તેમાં જનતાને ભાગીદાર બનાવવા રાત દિવસ પ્રયાસ કરી અને ખૂબ જ સફળતા મેળવી. દીવમાં થઈ રહેલા વિકાસના કામોની અવારનવાર વિઝિટ કરી અને દરેક કામને બેસ્ટ બનાવવા પ્રયાસ કર્યા. ખાસ કરીને જનતાને થતી સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ કરવામાં હંમેશા અગ્રેસર રહ્યા. સામાન્ય માણસ પણ વિવેક સાહેબને કોલ કરી વાત કરતા અને પોતાની ચેમ્બરમાં પણ એપોઇન્ટમેન્ટ વગર કોઈ પણ સમયે સામાન્ય માણસને મુલાકાત આપતા. અધિકારી તરીકે દરેક સૂઝબૂઝ અને કાબેલિયત ધરાવતા દીવ જિલ્લામાં એક સર્વશ્રેષ્ઠ અધિકારી તરીકે પણ ખૂબ જ નામના મેળવનારા ડોક્ટર વિવેક કુમાર સાહેબની દમણ બદલીનો ઓર્ડર આવતા અને લોકોને આ બદલીની જાણ થતાં લોકો ઊંડા શોકમાં ગરકાવ થયા. પરિવર્તન સંસારનો નિયમ હોય, જેથી વિવેક સાહેબ દમણમાં પણ પોતાની કાબેલિયતથી ખૂબ જ નામના મેળવશે અને દમણની જનતાને એક શ્રેષ્ઠ અધિકારી મળવાથી તેમને પણ ગૌરવની અનુભૂતિ થશે અને દીવને મોટી ખોટ વિવેક કુમાર સાહેબની સાલશે.